દરેક વ્યક્તિના દિવસની શરૂઆત એક કપ ચાયથી થાય છે. તો આજે આપણે બે રીતે ચાના મસાલા બનાવીશું. બંને મસાલા ખૂબ જ ટેસ્ટી બનશે. તમને જે રીત પસંદ હોય તમે એ રીતે ચાયનો મસાલો બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે જે પેલો મસાલો બનાવીશું ને એ તમે ઉનાળામાં પણ એનો યુઝ કરી શકશો. તો એના માટે આપણે 2 ચમચી એલચી લીધેલી છે, એક મોટી ચમચી વરિયાળી લીધેલી છે અને 1 ચમચી આપણે ગંઠોડા લીધેલા છે, આખા ગંઠોડા. જો તમારી પાસે પાવડર હોય તો તમે પાવડરનો પણ યુઝ કરી શકો છો. એક મોટી ચમચી આપણે સફેદ મરી લેશું, જે તમને કોઈ પણ કિરાણાની દુકાને મળી જશે. અને એક અડધું આપણે જાયફળ લેશું અને 4થી 5 લવિંગ લેશું અને 2 સ્ટીક મેં અહીંયા તજના ટુકડા લીધેલા છે. એને આપણે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને શેકી લેવાના છે. ખાલી બસ એને એમાં જે ભેજ છે એ નીકળી જાય એટલું આપણે શેકવાનું છે. તમે ઈચ્છો તો તમે તડકે એને તપાવીને પણ લઈ શકો છો. બસ હવે એને પ્લેટમાં કાઢીને બિલકુલ આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી જ આપણે એને મિક્સી જારમાં નાખી દઈશું અને એને આપણે પીસવાનું છે. તો અહીંયા આપણે 2 ચમચી જેટલી અમે ખાંડ યુઝ કરીશું. ખાંડથી આ મસાલા એકદમ સરસ રીતે દળાઈ જશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે. તો હવે જુઓ, અડધું પીસાઈ ગયું છે ને, તો હવે આપણે 3 ચમચી સૂંઠનો પાવડર નાખીશું અને પાછું એને બરાબર મિક્સ કરી દઈશું. તો ખૂબ જ ઓછી વસ્તુઓથી બનતો આપણો આ મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે તમે એને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. કોઈ પણ એરટાઇટ કન્ટેનર લઈ અને તમે એમાં ભરી અને એને સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સિમ્પલ અને ઘરમાં રહેલી વસ્તુઓથી બનતો એક રીતનો ચાય મસાલો આપણો બની ગયો છે. હવે આપણે બીજી જાતનો ચાય મસાલો બનાવીશું. તો એના માટે મેં અહીંયા પહેલાં લેમન ગ્રાસ લીધેલા છે, જે લીલી ચા આવે છે ને એ. જો તમારી પાસે એ સૂકેલા હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ જો તમારી પાસે આવી રીતે લીલા હોય તો તમે એને એ કડાઈમાં નાખીને 5થી 6 મિનિટ આવી રીતે શેકશો ને એટલે જુઓ, હાથેથી આવી રીતે તોડશો તો ભૂકો થઈ જશે, એટલે એ શેકાઈ જશે. તો હવે શેકાઈ ગયા ને તો એને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે એક આપણે પેન લેશું, જેમાં 2 ચમચી મેં એલચી લીધેલી છે અને અહીં પણ મેં એક મોટી ચમચી સફેદ મરી, જુઓ આ દેખાવમાં આ ટાઈપના લાગે છે, એ સફેદ મરી આપણે એડ કરી દઈશું. અને અહીંયા આપણે એક મોટી ચમચી લવિંગ લેશું. લવિંગને ઉપર જે ફૂલ હોય ને એવા જ લવિંગ લેવાના છે. અને અહીંયા આપણે એક મોટી ચમચી કાળા મરીનો પણ ઉપયોગ કરીશું. 2 ઇંચ જેટલો આપણે તજનો ટુકડો લેશું અને અડધું જાયફળ અને 2 અહીંયા મેં મોટી એલચી લીધેલી છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને અહીં મેં જાવંત્રી લીધેલી છે, એટલે ઠંડી છે ને અત્યારે તો જાવંત્રી શરદીમાં ખૂબ જ રાહત આપે છે. અને અહીંયા પણ ગંઠોડા લીધેલા છે. અને હા, ગંઠોડાની એક પરખ છે, જો ગાંઠોવાળા ગંઠોડા હોય ને એવા જ લેવાના છે, એકદમ સીધા સ્ટીક જેવા હોય ને એ ગંઠોડા નથી લેવાના. આ ગંઠોડાની સાચી પરખ છે. તો એ આપણે એક મોટી ચમચી ગંઠોડા એડ કરી દઈશું. અને અહીંયા મેં એક મોટી ચમચી વરિયાળી પણ નાખેલી છે. અને આ છે તુલસીના માંજર. અને તુલસીના માંજર તો જનરલી દરેક ઘરમાં તમને મળી જ રહેશે. આ તુલસીના માંજર પણ શરદીમાં જો તમે ચામાં નાખીને પીશો ને તો તમને ખૂબ જ રાહત આપશે. તો જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આને પણ આપણે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે બરાબર શેકી લેવાના છે. શેકવાથી એક તો એ સરસ રીતે પીસાઈ જશે, બીજું એનો જે ફ્લેવર છે એ એનહેન્સ થઈ જશે અને એકદમ ફ્લેવરફુલ આપણો ચાનો મસાલો બનીને તૈયાર થઈ જશે. તો એને શેકીને લેજો. જો તમારે શેકવા ન હોય તો તમે એને 2 કલાક તડકે તપાવીને પણ લઈ શકો છો. તો આવી રીતે આપણે બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને 5થી 6 મિનિટ માટે શેકી લઈશું. હવે આ બધા મસાલા શેકાઈ ગયા ને તો આપણે જે લેમન ગ્રાસ શેકીને રાખેલો છે ને એ પણ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે પાછું આ બધાને એ ગેસ બંધ કરી અને બિલકુલ ઠંડુ થવા દેશું. જો ગરમ ગરમ પીસશો તો એમાં ભેજ હશે તો તમારો મસાલો છે એ બગડી જશે, એટલે એને બિલકુલ ઠંડુ થવા દેવું જરૂરી છે. અને જુઓ, બધું આ લેમન ગ્રાસને બધું તમે હાથેથી એવી રીતે કરશો ને એકદમ સરસ રીતે ભૂકો થઈ જશે. જુઓ છે ને. તો હવે આ બધું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એક મિક્સી જાર લેશું અને આ બધા જ મસાલા મિક્સી જારમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે શરદીમાં ખાસ બનાવજો, ખૂબ જ ટેસ્ટી તમારી ચાય બનશે. અને આ મસાલાવાળી તમે ચાય પીશો ને એટલે તમને જે શરદી ખાંસી હશે એમાં પણ ખૂબ જ રાહત આપશે. તો જો હવે અહીં પણ આપણે અડધું જ પહેલાં પીસવાનું છે. અડધું પીસાઈ જાય પછી મેં અહીંયા આ 2 મોટી ચમચી સૂંઠનો પાવડર લીધેલો છે. આ ચમચીથી માપો તો એક 2 મોટી ચમચી સૂંઠનો પાવડર છે. અને અહીંયા મેં 2 ચમચી સાકરનો ઉપયોગ કરેલો છે. તમે તમારી પાસે સાકર ન હોય તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે એને એકદમ બારીક પીસી લેવાનું છે. તો જુઓ, આપણો આ બીજી રીતનો ચાનો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે મસાલો બનાવજો, તમારી ચા એટલી ટેસ્ટી બનશે કે તમે જેને પણ ચા પીવડાવશો ને એ બધા તમારા મસાલાનો રેસીપી તમને પૂછશે, એટલો આ ટેસ્ટી મસાલો બનશે. તો હવે આ મસાલો પણ તમે 1 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. કોઈ પણ કાચની બરણી યા તો પ્લાસ્ટિકની એરટાઇટ બરણી હોય તમે એમાં ભરી અને આ મસાલો રાખી શકો છો. ફ્રેન્ડ્સ, I hope કે તમને આ બંને ચાના મસાલાની રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને જો તમે આ મસાલો બનાવો તો તમારા અભિપ્રાય પણ મને આપવાનું ચૂકશો નહીં. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.